સોના ચાંદીમાં થતા ભાવ વધારાની અસર ખરીદી પર પડી છે. રાજ્યભરમાં સોના ચાંદીના ભાવ વધારાને કારણે બજારોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. લગ્નની સિઝન સમયે પણ છોટાઉદેપુર જેવા આદિવાસી બાહુલ્ય ધરાવતું જિલ્લાના બજારોમાં પણ મંદીનો માહોલ છે. આવનારા 15 દિવસ પછી કમૂરતા પૂરા થવાના હોય અને લગ્ન થતા શુભ પ્રસંગની સિઝન શરૂ થવાની હોય, પરંતુ બજારમાં ગરાકીની રોનક જોવા મળતી નથી તેમ સ્થાનિક વેપારીઓનું કહેવું છે. લગ્ન તથા શુભ પ્રસંગમાં સોનું અને ચાંદીની વિશેષ ખરીદી થતી હોય, પરંતુ ભાવ આસમાને પહોંચી જતા ગ્રાહકો ખરીદી કરવા માટે ખચકાય છે અને બને તેટલો સોના ચાંદીની ખરીદી ઓછી થાય તેવો આગ્રહ રાખે છે. વેપારીઓના જણાવ્યા પ્રમાણે લગ્નની સિઝન આવવાની હોવા છતાં લોકોમાં ખરીદી શક્તિ ઓછી થવાથી બજારમાં ખૂબ મંદીનો માહોલ છે.
છોટાઉદેપુર આખો આદિવાસી વિસ્તાર છે. અહીંના આદિવાસી વિસ્તારમાં લગ્નમાં બૈરાને 2થી 2.5 કિલો ચાંદી ચડાવવામાં આવે છે. અત્યારે ચાંદીનો ભાવ એટલો બધો વધી ગયો છે કે આદિવાસીઓ લગ્ન કેમ કરે એવો પ્રશ્ન આવીને ઊભો છે. એના કારણે લગ્નો ખૂબ ઓછા છે અને માર્કેટમાં બિલકુલ મંદી છે. વેપારીઓ બધા ત્રાસી ગયા છે, ગરાકી છે નહીં. છોટાઉદેપુરમાં ખાંડ માઇન્સો બધી બંધ છે, રોજગારી કોઈને મળતી નથી, એવા પ્રશ્નો ઘણા ઊભા છે. બધા વેપારીઓ અત્યારે લગ્નગાળાની જે ગરાકી થાય એવી જે આશા લઈને બેઠા છે, એ આશા અત્યારે એમની બધી પૂરી થાય એમ દેખાતું નથી. રાજુભાઈ અગ્રવાલ, વેપારી મંડળ, છોટાઉદેપુર.